अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ. તો આજનો આપણે શીખવાના છે મહાકાળી માનું જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ ચાલી રહ્યું છે સોંગ, તેના પર આપણે સ્ટેટસ એડિટિંગ કરવાના છીએ. સૌથી પહેલા તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો.
મારો જજ ગણો કે વકીલ માં તું, તારી અદાલતનું કોમ હો.
क्यों हिला डाला ना?
હા, તો હમણાં તમે જે પ્રકારનો વિડીયો જોયું તેવું આજનો આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈ. વિડીયોને તદ્દી કરેલો એક લાઈક, તમને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓન જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલા આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જવાનું છે પ્રોજેક્ટમાં, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં જવાના. અહીંયા તમને જોવા મળશે મહાકાલી ટ્રેન્ડિંગ રીલ, સિમ્પલ તેને ઓપન કરો. તમે જેવું ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે શું કરશે હું તમને કહી દઉં. સિમ્પલ તમારે પહેલાં તો અહીંયા જે પીળા કલરનો જે ઓપ્શન દેખાય છે, જે આ વાળું છે પહેલા નંબરનું, તેને સિમ્પલી ક્લિક કરવાનું, ક્લિક કરીને ડિલીટ કરી દો, એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે એટલે તમારે સિમ્પલ અહીંયાથી જોઈ શકો છો. પહેલાં તો અહીંયા આંખનો ઓપ્શન બંધ છે, બરાબર? બે આઇકન જોવા મળશે, તેને ઓન કરી લો. સિમ્પલ આપણે આ રીતે કંઈક ઓન કરી લેશું. હવે તમે જેવું ઓન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. અને કંઈક આ રીતે ટેક્સ્ટ આવતા હશે, જે આપણા ટેક્સ્ટ છે તે, બરાબર? હવે સિમ્પલી ટેક્સ્ટને આપણે શું કરશું તો ટેક્સ્ટ માટે તમારે એક અહીંયાથી પ્લસ અહીંયાથી એક આપણે વિડીયો એડ કરવાનો રહેશે. વિડીયો કયું એડ કરશો? સિમ્પલ તમને જોવા મળશે ટેલિગ્રામમાં. તમે ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરે તો જોઈન જરૂરથી કરી લેજો અને આ વાળું વિડીયો એડ કરી લેજો. વિડીયોને એડ કર્યા પછી વિડીયોનો જે સોંગ છે તેને મ્યુટ કરી દો. સિમ્પલી અહીંયાથી સોંગને મ્યુટ કરી દેશું. મ્યુટ કર્યા પછી અહીંયા જે આગળ આવવાનું છે, આગળ તમારે ડબલ આઇકન જોવા મળશે, ત્યાં તમારે આવવાનું રહેશે. સિમ્પલ તમે ડબલ આઇકન જોડે આવો અહીંયાથી આ રીતે, અને અહીંયા આવ્યા પછી તમારે જે આ ભાગ છે, બરાબર, પાછળનો, તેને કટ કરી લો કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી નીચે અહીંયા જોઈ શકો છો જે આપણું સોંગ અહીંયા એડ કર્યું છે હમણાંથી, તેને સિમ્પલી પકડીને નીચે લઈ લો જે આપણું સોંગ હોય ત્યાં સુધી, બરાબર? તો કંઈક આ રીતે આપણે એડજસ્ટમેન્ટ કરી લઈશું. જોઈ લો, આ રીતે એડજસ્ટમેન્ટ કરી લઈશું એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે થોડું આપણે આને ઓપેસિટી પર ડાઉન કરી લઈશું એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ લો તમારા સ્ક્રીન પર ઓપેસિટી આની પચીસ કરી લો મારા ભાઈઓ. જેવું તમે પચીસ ઓપેસિટી કરશો એટલે તમને અહીંયાથી પરફેક્ટલી ક્લિયર જોવા મળશે જે આપણું અહીંયા જે સોંગ ટેક્સ્ટ લખેલું આવે છે તે. હવે આટલું કર્યા પછી થોડું આગળ આવો. આગળ આવ્યા પછી અહીંયા ડબલ બ્લોક જોડે આવવાનું છે, ત્યારે સિમ્પલી તમારે ફોટા પર ક્લિક કરવાનું છે. તમારો કોઈ પણ ફોટો અહીંયાથી એડ કરવાનો રહેશે. સિમ્પલી આપણે અહીંયાથી એક ફોટો એડ કરશું, બરાબર? તો તમને પહેલાં જોઈ શકો છો કંઈક આ રીતે જોવા મળશે. આપણે અહીંયાથી એક ફોટો એડ કરશું જે આપણે એડિટિંગ કર્યો છે અહીંયાથી અલાઇટ મોશનથી. સિમ્પલી આપણે તે વાળો ફોટો અહીંયાથી એડ કરશું. જો તમને અલાઇટ મોશનથી ફોટો એડિટિંગ કરતા ના આવડતો હોય તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે શીખી શકો છો કે તમે કેવી રીતે આ પ્રકારના ફોટા એડિટિંગ કરી શકો છો, જે મેં હમણાં આ ફોટો એડિટિંગ કર્યો છે. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, તમે જોઈ શકો છો વિડીયો. હવે આટલું કર્યા પછી જે આ ફોટો છે તેને પકડવાનો છે. અહીંયાથી આગળથી કંઈક આ રીતે પકડો અને ફોટાને પકડીને નીચે લઈ લેવાનો રહેશે, બરાબર? તો કેટલી નીચે લઈ જશો? સિમ્પલી તમારે જવાનું છે આ રીતે અને જે રેક્ટેંગલ ઓપ્શન દેખાય તેને નીચે કંઈક આ રીતે સેટ કરી લો. હવે તમે જેવું સેટ કરશો એટલે ફોટો તમારો આ રીતે આવી જશે અને તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, દેખી લો, તમારા સ્ક્રીન પર દેખાતો હશે.
તો આપણો વિડીયો આ બની ગયો છે. તમે જો આ પ્રકારનો ફોટો એડિટિંગ કરવા માંગતા હોય મારા ભાઈ, તો વિડીયોની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે જોઈ શકો છો કે આ પ્રકારનો આપણે ફોટો કેવી રીતે એડિટિંગ કર્યો હતો. વિડીયોને સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે એક્સપોર્ટ ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે. જે તમને બોર્ડર ડાઉનલોડ કરતા ના આવડે તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, અને તમે કોઈ પણ સ્ટેટસની આગળ ઇન્ટ્રો લગાવવા માંગો તો પણ લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જોઈ શકો છો વિડીયો.